ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. બુધ વક્રી થઈને ભ્રમણ કરી રહ્યો છે મેષ રાશિમાં આ ચાર રાશિના લોકોના અધૂરા કાર્યો થશે પૂરા. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારી બુદ્ધિ અને સહાનુભૂતિ માટે પુરસ્કાર મળી શકે છે. યોજનાઓમાં અવરોધોને કારણે મનમાં બેચેની રહી શકે છે. તમારા મનમાં નવા વિચારો આવશે. તમે નવા કામ માટે પણ આયોજન કરશો. કોઈ પણ કાર્યને પૂર્ણ કરવા માટે ઘણી મહેનત કરવી પડે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સફળતા મળશે. હનુમાનજીને સિંદૂર ચઢાવો, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે કેટલાક અનિચ્છનીય કામ અથવા તેના જેવા નિર્ણયો લેવા પડી શકે છે. તમારી માતા અથવા માતાના સંબંધીઓ સાથે તમારા સંબંધો બગડી શકે છે. નોકરી કે વ્યવસાયમાં કોઈ અજાણ્યો ભય તમને પરેશાન કરી શકે છે. તમે અમુક સંબંધોને મજબૂત કરવાનો પ્રયાસ કરી શકો છો. મિત્રો સાથે સંબંધો સારા રહેશે. તમારા સકારાત્મક વલણને કારણે તમે દરેક પરિસ્થિતિને સ્વીકારવામાં સફળ થશો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે લોકો તમારાથી ખૂબ પ્રભાવિત થશે. હાલના સમયે કેટલાક નવા લોકો શુભ કાર્યમાં મદદ કરી શકે છે. આર્થિક પરિસ્થિતિમાં વધારો થવાથી આત્મવિશ્વાસ વધશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, નહીંતર સમસ્યાઓ આવી શકે છે. પ્રતિષ્ઠામાં વધારો થશે. લોકો તમારી ઉર્જાથી પ્રભાવિત થઈ શકે છે. જો તમે પરિવારના કોઈ સભ્ય સાથે વેપાર કરવાનું વિચારી રહ્યા છો, તો તે સારું રહેશે. હાલના સમયે તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. કર્ક રાશિની વાત કરીએ તો વેપારમાં પ્રગતિ માટે હાલનો સમય સાનુકૂળ છે. નોકરી શોધી રહેલા લોકોને નોકરીના ક્ષેત્રમાં મોટી સફળતા મળશે. તમારે તમારી શાંતિ જાળવવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારે વ્યવસાયના સંદર્ભમાં સાવચેત રહેવું જોઈએ. પૈસાના વધુ પડતા ખર્ચને કારણે તમને આર્થિક સમસ્યાઓનો અનુભવ થશે. તમારે લોન લેવી પડી શકે છે. કામ પર જવાનું મન નહીં થાય. દુષ્ટ લોકો નુકસાન પહોંચાડી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે સંપર્કો દ્વારા પ્રગતિની તકો મળશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. સંબંધોમાં અન્યના પરિપ્રેક્ષ્યને જોવાનો પ્રયાસ કરો, તો જ કોઈ પણ સમસ્યાનો ઉકેલ આવશે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તમારા મનમાં તમને કંઈક ડર છે. સંતાન પક્ષ તરફથી આનંદની લાગણી રહેશે. તમને કોઈ મોટું કામ કરવાનું મન થશે. સ્વાસ્થ્ય નબળું રહેશે. તમે અન્ય લોકો પર પ્રભાવ પાડવાનો પ્રયાસ કરી શકો છો. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા પ્રેમ સંબંધોમાં મજબૂતી અને મધુરતા રહેશે. બદનામી કે કૌભાંડ થાય તેવું કોઈ કામ ન કરવું. નોકરી કરતા લોકો માટે પ્રગતિની તકો બની શકે છે. ડોમેસ્ટિક મોરચે અટકેલા પ્રોજેક્ટ્સને વેગ મળશે અને તે પૂર્ણતાના આરે છે. યોગ્ય સમયે તમારી મદદ કોઈને મોટી મુશ્કેલીમાંથી બચાવી શકે છે. જો કોઈ વાત તમને યોગ્ય ન લાગે તો તેને સ્વીકારવાની જરૂર નથી. તુલા રાશિની વાત કરીએ તો વ્યવસાયિક બાબતોમાં તમને તમારા નજીકના મિત્ર તરફથી સમયસર મદદ મળશે. ભાગીદારો સાથે મતભેદ થઈ શકે છે. ધાર્યા કામમાં વિલંબ થશે. કામ કરવાનું મન નહીં થાય. મિલકત સંબંધિત મામલાઓમાં કુનેહપૂર્વક વ્યવહાર કરવાની જરૂર છે. મિલકત રોકાણ તમને અપેક્ષિત નફો લાવશે નહીં. તમે મુશ્કેલ વ્યાવસાયિક પરિસ્થિતિમાંથી માર્ગ શોધી શકશો. તમારી વાણી પર નિયંત્રણ રાખો. તમારા મનનો અવાજ અવશ્ય સાંભળો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે કેટલાક નવા અનુભવો થઈ શકે છે. નાના ભાઈ બહેનોને જીવનમાં અડચણોનો સામનો કરવો પડે અથવા સ્વાસ્થ્યમાં તકલીફનો સામનો કરવો પડે તેવી શક્યતા છે. તમને અપેક્ષા મુજબ સહકાર્યકરોનો સહયોગ મળશે નહીં, પરંતુ ધીરજ રાખો. જો તમને કોઈ પ્રત્યે કડવાશ હોય તો તેને માફ કરી દો. તેનાથી તમારા કર્મમાં સુધારો થશે. દરેક વ્યક્તિ તમારી વાત ધ્યાનથી સાંભળશે. હાલના સમયે તમારા કામની પણ પ્રશંસા થશે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ પણ નિર્ણય લેતા પહેલા વડીલોની સલાહ અવશ્ય લો. વેપાર કરતા લોકોને આર્થિક લાભ થશે. નાણાકીય બાબતો સરળ રીતે આગળ વધશે. મનોરંજનની તકો મળશે. પરિવાર અને મિત્રો સાથે તમારો સમય સારો પસાર થશે.
પ્રતિસ્પર્ધી પ્રવૃત્તિ તમને નુકસાન નહીં પહોંચાડે. પારિવારિક જીવન આનંદમય રહેશે. તમારા વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. આત્મવિશ્વાસની કમી ન આવવા દો. મકર રાશિની વાત કરીએ તો કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવા માટે હાલનો સમય શુભ છે. શૈક્ષણિક સ્તરે રાહતનો સમય રહેશે. તેમના જીવનસાથીના વલણથી પરેશાન થશો અને તેમની પાસેથી સમર્થનની અપેક્ષા રાખશો. જો તમને તક મળે તો થોડો સમય એકલા રહેવાનો પ્રયાસ કરો. હાલનો સમય કેટલીક સમસ્યાઓથી ભરેલો હોઈ શકે છે. જો તમે કોઈ બાબતને લઈને ચિંતિત હોવ તો તેને કોઈની સાથે શેર કરો. બીજા પર વધુ વિશ્વાસ ન કરો. પ્રેમ સંબંધોમાં સુસંગતતા રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે જાહેરમાં બદનામી ન થાય તેનું ધ્યાન રાખવું. પૈસા પણ ખર્ચ થઈ શકે છે. ઉપરી અધિકારીઓ અથવા સહકર્મીઓ સાથે કોઈપણ પ્રકારની દલીલ અથવા સંઘર્ષથી પોતાને દૂર રાખો. તમે આર્થિક રીતે ઠીક રહેશો. શત્રુઓ નમશે. તમારા દુશ્મનો તમારો વાળ પણ બગાડી શકશે નહીં. જે તમારા જીવનમાં મદદરૂપ નથી તે તમારાથી દૂર થઈ જશે. આત્મનિર્ભરતા તરફ પગલાં ભરો. યોજના સાકાર થશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને પરિવારનો સહયોગ મળશે. નાણાકીય લેવડ દેવડ અને રોકાણમાં વધુ સાવધ અને સાવચેત રહો, કારણ કે હાલનો સમય અનુકૂળ નથી. આવકમાં ઘટાડો થઈ શકે છે. કાર્યસ્થળ પર અનુકૂળ પરિસ્થિતિઓને કારણે તમે પ્રસન્નતા અનુભવશો. કાર્યસ્થળ પર સુધારો થશે. સામાજિક કાર્યો કરવાની તક મળશે. તમારી ઉર્જાનો ઉપયોગ નકામી ચિંતાઓમાં કરવાને બદલે સકારાત્મક કાર્યોમાં કરો, તે લાભદાયક રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.